એટલે સાહેબ, એ કલેક્ટરશ્રીના લેટરમાં એવું કોઈ જોગવાઈ નથી કે સો અરજીઓ લેવામાં આવે, હજાર લેવામાં આવે, દસ હજાર લેવામાં આવે, એક લાખ લેવામાં આવે. એટલા માટે અમે આવતા હતા ને એ લોકો કીધું તમે લેતા જાઓ અમારી.
બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈને દિયોદરમાં આજે પણ વિરોધ યથાવત રહ્યો છે. અભિપ્રાય ફોર્મના છેલ્લા સમય સુધી દિયોદર તાલુકાના વાતમ ગામે તરસંગજી ઠાકોર પૂર્વ સરપંચનો આક્ષેપ, મારી જાણ બહાર અન્ય વ્યક્તિએ મારો અભિપ્રાય રજૂ કર્યો છે. આ બાબતે પોલીસ મથકે કાર્યવાહી કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. દિયોદરમાં મોટા ભાગે દબાણ કરી અભિપ્રાય લેવામાં આવતા હોવાના પણ આકરા પ્રહારો અને આક્ષેપો થયા છે. કોઈ અન્ય ગાડી ચાલક આવી અને અમારા પરિવારનો ખોટો અભિપ્રાય રજૂ કર્યો છે તેવું સરપંચ વાતમના પૂર્વ સરપંચનો વિરોધ છે. દિયોદરમાં આજે છેલ્લા દિવસે સ્થાનિક લોકોનો વિરોધ યથાવત છે. ખોટી સહીને લઈ દિયોદરમાં વિરોધ શરૂ થયો, પોલીસ સ્થળ પર પહોંચી. આપ જોઈ રહ્યા છો દ્રશ્ય. દિયોદરમાં આજે જિલ્લા વિભાજનના અભિપ્રાયમાં જે અરજીઓ મંગાવવામાં આવી હતી, પ્રાંત કચેરીએ જમા કરાવવાની હતી, તેને લઈને નવો વિવાદ સામે આવ્યો છે. મોટી સંખ્યામાં આજે પ્રાંત કચેરી ખાતે લોકો અરજીઓ લઈને પહોંચ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નવો વિવાદ સર્જાયો છે.
કાકા, હવે તમે સરપંચ જ છો ને, તમે તમારે કાલે નિવેદન મેં તમે તો પેલા લેટર પેડ તો અરજી આલેલી જ હોય સમક્ષ જ.
અરજીઓ લઈને આવનાર વ્યક્તિ ઉપર આક્ષેપો થયા છે અને દબાણ કરીને અરજીઓ
હા, એટલે કાલ આવી
પછી વાત.
તૈયાર કરાવવામાં આવતી હોવાના પણ આક્ષેપો થયા છે.
આપી દઈશું તારે બધું બાઈટ આપી દઈશું, બધું આપશું જ ને, એમાં શું?
ફરિયાદ થઈ કે નહીં એ સરપંચને ખુદને ખબર નથી. લે, સરપંચ ખુદ અહીંયા રૂબરૂ આયા, રૂબરૂ આયા.
વાત તમારી ખોટી નથી,
બાકી લખી લખીને હવે આપી દેવાનું તો અમે આપણે બે દાડાથી તો દિગોતર દિગોતર સિટીને કેટલા થઈ જતો તો તમે વાત નહીં.
પણ પહેલા એસડીએમ સ્વીકારે કે ન સ્વીકારે પછી બીજી વાત.
આપણે કોઈ આપણે ના ના, એમ નથી.
જો ના લે તો આપણે તપાસ કરવાની માથાકૂટ નથી, ને લે છે તો તપાસ કરવાની.
મારી વાતો
એમાં શું?
મારી વાતો હાલ જ પેલી તપાસ જ કરાવી તમારે છ હજાર અરજીઓ
બેટા રોહિત, રોહિત,
આ બાપુ સરકારી સ્કૂલની સંસ્થા સિવાય લખી ના શકે આટલી. તમે બે દાડથી ડીઝલ બાળો છો.
હા, લોક કરી
તમે લેતા જાઓ અમારી, અમારા બધા ધક્કા ના થાય કે એવું કોઈ સ્પષ્ટતા ન હોય એટલે આપી શકે.
પાંચ મિનિટ તમે લઈ આવો.
ખાલી સાહેબ, અમારી તો તમને હાલ જ વિનંતી છે, આમાંથી પોચ તમે તમારી રીતે કરીને વેરીફાઈ કરજો નંબર.
કાયદો શું કે?
કોઈક અજાણ્યો વ્યક્તિ લાખણી તાલુકાનું એ લગભગ સમય મર્યાદા પછી છ હજાર અરજીઓ બિનવારસી રીતે ત્યાં મૂકીને ગયેલો છે. અમે પ્રાંત સાહેબમાં પણ અરજી આપી છે કે આની તપાસ કરવી અને આ કસ્ટડીમાં લેવી, અત્યારે કાઉન્ટમાં ગણવી નહીં. અને બીજું કે પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબને પણ એક અરજી આપી છે કે આની પર તપાસ કરવી.
આ અરજીઓ લગભગ સાત એક હજાર જેટલી અરજીઓ, છ હજારની છ હજાર એકસો બાસઠ તો મને લાખણી તાલુકાની ટોટલ અરજીઓ અલગ અલગ ગામોની, અલગ અલગ મંડળી, ટ્રસ્ટ ચાલતી અલગ અલગ કોલેજો દ્વારા જે પણ એમની વિગતો હતી એ અમને આપી, અમે અહીંયા પહોંચાડવા સુધી આવેલા ને લગભગ સાત એક હજાર જેટલી અરજીઓ અહીંયા પ્રાંત ઓફિસર સાહેબને અમે રજૂ કરી ને એના સાથે અમે અમારો લેટર કે અમે પહોંચાડવા આવ્યા છીએ એ વિગતો અમે આપી છે. જે સાહેબને ઘટતું હશે એ સાહેબ અમને કહેશે, જે વિગત હશે અમને કે જાણ કરવામાં આવશે. બસ આટલી જ અમારી.
તાલુકાની અરજીઓ છે, કઈ કઈ સંસ્થાઓ છે, એક બીજા એક બેના નામ
લાખણી તાલુકામાં સાહેબ લગભગ પચાસથી બાવન ગામ છે. અલગ અલગ લગભગ બધા ગામોની અરજીઓ છે. એક બે ગામની ગામ લઉં તો જસરાથી હું શું ને જસરાથી અરજી લઈ, જસરા છે, લાખણી છે, કોટડા છે, ધ્રોબા છે, નાદલા છે, વાસણા છે, વાતમ છે, ગેળા છે, ગણતા છે, જે પણ જેતડા છે, લીંબઉ છે, વા જેટલા પણ બધાના નામ લેવા જઈએ તો બાવન. હા, હું આમ તો ડૉક્ટર છું, બીએચએમએસ. હવે હું મારી અરજીઓ લેવા સાથે આપવા આવતો હતો તો બધા તાલુકાનું કીધું કે તમે જોશો ને અમારે બધાને ધક્કો ન થાય,
આગેવાનો નથી એટલે લોકો શક કરી રહ્યા છે.
એટલે કાંઈ વાંધો નહીં, તો થાય, શક છે પબ્લિકનો રહેવાનો, પણ કોઈ ખેડ રહેશે તો એની પ્રાંત અધિકારી એની તપાસ કરશે.
સાહેબ, આપનું નામ શું છે? આપનું નામ સાહેબ, આપનું નામ આપનું નામ શું સાહેબ?
મારું નામ ડૉક્ટર મેહુલ દવે.
આખું નામ બોલો ને.
મેહુલ કુમાર મહેશ કુમાર દવે.
ભાઈ, આમાં આપણા ઘરના જ પરિવારના જ છે. હેડો ચલો.
દિવસ હતો વાવ-થરાદ જિલ્લા વાંધા સૂચન લેવા માટે. છ દસ સુધી અમે અરજીઓ સ્વીકારી છે. કોઈ પરફેક્ટ આંકડો હજુ અમારે ધ્યાને નહીં આવ્યો કે કે ડિવાઈડ કરવી પડશે. પછી છેલ્લે એક આજે એક વ્યક્તિ દ્વારા છ હજાર અરજીઓનું પોટકું અમારી કચેરીમાં આપી ગયેલ છે. અમે એમનું પ્રમાણપત્ર માગતા, નામ નંબર માગતા આપેલ નથી, જેથી અમે એ અરજીઓ હાલ પૂરતી કસ્ટડીમાં લઈ અને સીલ મારેલ છે. કાલે અગિયાર વાગે એનું સંકલન સમિતિના વાંધા બાબતે સુનાવણી કરવામાં આવશે. અમે કાલે એમને રૂબરૂ મેં વાત કરી સરપંચને કે તમે એક અરજી આપી દો અને એ બાબતે કાલે અગિયાર વાગે સુનાવણી કરવામાં આવશે.
સર, કેટલી
એ વ્યક્તિ પહેલાં આવ્યો પણ એ પ્રમાણપત્ર છ દસ સુધીમાં આપવામાં રહ્યો, હાજર રહ્યો નથી.
સર, અંદાજિત કેટલી અરજીઓ આવી છે?
અંદાજિત તો એવું પરફેક્ટ નહીં કે પણ દસ, બંને થઈને દસ હજાર કદાચ હોઈ શકે.
જે અરજીઓ આવેલ છે એનું ઇનવર્ડ રજિસ્ટર નિભાવેલું છે?
ના, અમે સ્કેન કરવાની પ્રક્રિયા કરી છે, જેટલી થઈ હતી.
કેટલી સ્કેન કરવાની હતી?
બધી બધી જેટલી થશે એટલી બધી કરી દઈશું.
બધી બધી થઈ ગઈ છે?
એક વ્યક્તિ કેટલા કેટલી અરજી આપી શકે?
એવો કોઈ રૂલ્સ નતો.
Okay sir.
આવી જ રહ્યો છું એટલે આ વિષય ઉપર મને પૂરતું ધ્યાન નથી. જે ઉપસ્થિત લોકો એ વિષય ઉપર કહી શકે. હું મારા વિચારો રજૂ કરવા માટે અમારી વર્ષો જૂની માંગ છે અને છેલ્લા બે દાયકાથી લોકોની માગણી હતી ઓગડ જિલ્લો બને. મારા પોતાના અને વ્યક્તિગત જે પ્રાંત સાહેબે વિચારો મંગાયા છે એ આપવા માટે લેખિતમાં આવ્યો છું કે પૂર્વે જે કોઈ ઘટના બની એનો હું અભ્યાસ કરી અને થોડીવાર પછી મીડિયાના વિષય ઉપર હું કદાચ કંઈ કહી શકું, કારણ કે હજી મને આ વિષયની બિલકુલ ખ્યાલ નથી, એટલે એના ઉપર મારે કોઈ કોમેન્ટ કરવી મને લાગે છે કે વહેલી પડે. પણ સો ટકા અમારી માંગ છે. સરકારે જ્યારે સુઝાવ માંગ્યા છે, સરકારે વાંધાઓ માંગ્યા છે, તો હું સરકારને વિનંતી કરશું કે પ્રજાના વડે ચૂંટાયેલી પ્રજા માટેની જે સરકાર હોય અને પ્રજાતંત્ર હોય દેશમાં, તો પ્રજાનો જે અવાજ છે સરકાર સાંભળે અને આ વિસ્તારની જે વર્ષો જૂની માંગ છે ઓગડ જિલ્લો બને એ માંગનો સ્વીકાર કરે, એ વિનંતી પણ આપના માધ્યમથી કરું છું.
ખાસ કરીને
આ વિષય હું માનું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ કે અન્ય કોઈ પક્ષનો નથી. આ વિસ્તારના લોકોનો પ્રશ્ન છે, આ વિસ્તારના લોકોની સુખાકારી માટેનો પ્રશ્ન છે. જિલ્લાની વિભાજન એટલા માટે આપણે સૌને જરૂર પડી કે જિલ્લો મોટો હતો, વિસ્તાર ખૂબ લોકોને દૂર પડતો હતો, બધા વચ્ચે સમાનતા મળે, બધાને એનો પૂરતો લાભ મળે, તો મધ્યમમાં પણ આપણે દિયોદર આવે છે. એટલે હું માનું છું તો કે દિયોદરને જિલ્લો જાહેર કરવો જોઈએ, ઓગડ જિલ્લો બનવો જોઈએ, એ અમારી વર્ષો જૂની માગ છે અને અમારું પૂર્ણ રીતે સમર્થન છે કે ઓગડ જિલ્લો બને. અને સરકારને પણ વિનંતી છે, આમાં બધા પક્ષાપક્ષીથી દૂર રહી તમામ પાર્ટીઓ આ વિચાર ઉપર, તમામ સંસ્થાઓ, તમામ વર્ગના લોકો એકમત થઈને વાત કરે છે કે ઓગડ બને.
હવે એમાં મને તો કોઈ ખબર નથી, હું બહાર હતો, પણ મને અહીંથી ફોન આવ્યો મિત્રોનો, એટલે હું તરત તાત્કાલિક યુદ્ધના ધોરણે અહીંયા પહોંચ્યો. મેં અગાઉ દિયોદરની અંદર ઓગડ જિલ્લો બને એના માટે મારું લેટર પેડ પણ આપેલું હતું વાતમ જૂના ગ્રામ પંચાયતનું. હું માજી સરપંચ છું અને મારું લેટર પેડ નામજોગ મેં ત્યાં મુખ્યમંત્રીને રવાના કરેલ છે. અને આ આજે જે અરજી કરી છે એ મને ખબર નથી, બિલકુલ વાહિયાત છે, કોણ છે આપવાવાળો એ હું જાણતો નથી, પણ એ ગાડી નંબર એક મારા મિત્રએ લઈ લીધેલો છે એમનો, એટલે એ હું એમને ગોતી લઈશ અને આ અરજી આપવાવાળાના સામે પૂરેપૂરા પોલીસ પગલાં ભરે એ હું આપણા પીએસઆઈ અને પોલીસ સ્ટાફને વિનંતી કરું છું. કારણ કે
શું કહેવા માંગો તમારા ગામના વિસ્તારના અંદર?
અમારા ગામના લગભગ એંસી ટકા, એંસીથી નેવું ટકા લોકો ઓગડ જિલ્લાની અંદર રહેવું આવી વાત ચાલુ છે અને બધાએ પહેલાં સમર્થન પણ આપ્યું છે. રેલીઓમાં બધે પણ અમે ગોઠવાયા હતા, આવ્યા હતા બધે, પણ અત્યારે અમારી જાણ બારે એવી તો લગભગ મારી એકની નહીં પણ લગભગ પંદરથી વીસ સહીઓવાળો અરજી તો એવી છે કે લગભગ મારા પરિવારના આવે છે અને એમને કોઈને ખબર નથી, ખોટી સહીઓ કરી અને અહીંયા એમને અરજી આપી છે. સર, હા છે જ.
છેલ્લી ઘડી.
મેં બે દિવસ પહેલાં પણ સાંભળ્યું હતું કંઈક આ બાજુના ગામમાં ડેરીવાળાએ પણ એવું કીધું હતું કે તમે અહીંયા આમાં સમર્થન આપો, નહીંતર તમારું દૂધ લેવામાં નહીં આવે. આવી રીતે લોકોને દબાવી ફોસલાવી અને આવી સહીઓ કરી અને આ રીતે અરજીઓ આપવામાં આવે છે.
રાજકીય ક્ષેત્રે તમારો કદાચ જિલ્લો જાહેર નહીં થાય તો આગળની કાર્યક્રમ શું હશે તમારો?
હવે એ તો આપના આગેવાનો બધા છે અને થાય તો તમામ જનતા અહીંની પંચાણું ટકા જનતા રાજી છે. થોડા ઘણા એવા ગણ્યા ગાંઠા લોકો છે તો કે આવું કરે છે.
Okay done.
એ બનાસકાંઠા જિલ્લાની અંદર બે ભાગમાં વહેંચવામાં આવ્યો છે, બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લો જાહેર કર્યો છે. એની અંદર અમે વાંધા વાંધા અરજી આપવા આવ્યા હતા. અમને મારા સમાજ વતી બધા અમે લોકો આવ્યા હતા અને અમને જાણવા મળ્યું છે કે એની અંદર થોડીક અરજીઓ ખોટી અરજીઓ દાખલ આવ્યા છે. અમારા વાતમના પૂર્વ સરપંચ એમની ખોટી અરજી આમ છે, એમની સહી નથી અને એના માધ્યમથી એ લોકો થપ્પાને થપ્પા લઈને આવે છે. માનનીય શ્રી કલેક્ટર સાહેબ શ્રીને વિનંતી છે અમારી કે આવી ખોટી અરજીઓ ચેક કરે, એના મોબાઈલ નંબર, આધાર કાર્ડ નંબર ઉપર ફોન કરે અને આવું આ રીતે સાહેબ ના થાય વેરિફિકેશન. પચાસ પચાસ પાંચસો પાંચસો અરજીઓ એક વ્યક્તિ લઈને આવે, આ વેરિફિકેશન થાય સાહેબ?
ખોટી કાઢી નાખે,
ખોટી હોય કાઢી નાખે અરજી. મોબાઈલ નંબર એમનો ચેક કરે, એમનો આધાર કાર્ડ નંબર ચેક કરે અને આ રીત આવી રીતે સાહેબ ના થાય. અને મહેરબાની કરી અને વ્યવસ્થિત સાચું કરો સાહેબ, પ્લીઝ. અમે ઓગડ બાપા જોઈ રહ્યા છે, હા, ઓગડ બાપા જોઈ રહ્યા છે.
ઓગળો પૂછશે.
અને માનનીય શ્રી એમાં મુખ્યમંત્રી શ્રી, અમે ભારતીય જનતા પાર્ટીના માણસ છીએ, અમે એક મોદી સાહેબના માણસ છીએ, અમે વડાપ્રધાનમંત્રી મારે માનીએ છીએ, પરંતુ આ વ્યક્તિ એક બનાસકાંઠાના એક બીજા જિલ્લામાંથી આવીને બહાર ખોટું કરે છે તેવા વ્યક્તિ અને અહંકાર અભિમાન એમનો ઓગડ બાપુ એમનું પાપ ખુલ્લું કરી રહ્યો છે. તો એને વિનંતી કરીએ છીએ અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને, અમારા સી આર પાટીલ સાહેબને વિનંતી કરીએ છીએ કે આવા લોકોને તમે જાતિવાદી લોકોને આવું પ્રોત્સાહન મત આલો મહેરબાની કરી. અને અઢારે આલમ જે અમારા ધાનેરાના ધારાસભ્ય, સર્વ સમાજના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સાહેબ, એમને પણ અમારા ઓગડ જિલ્લાનું સમર્થન કર્યું છે. અમારા અમૃતજી ઠાકોર કાંકરેજના ધારાસભ્ય ઓગડ બાપાનું જિલ્લાનું સમર્થન કર્યું છે. અમારા દિયોદરના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબે અમારા ઓગડ જિલ્લાનું સમર્થન કર્યું છે. અમારા વાહ ભાભરના ધારાસભ્ય સરભુજી ઠાકોરે પણ લેટર બહાર કર્યો છે કે હું ઓગડ જિલ્લાનું સમર્થન આપું છું. તો એક ધારાસભ્ય તમે કેમ છાવરો છો? મારી વિનંતી છે, અમારા ભૂપેન્દ્ર પટેલ સાહેબની વિનંતી છે, અમારા સી આર પાટીલ સાહેબની વિનંતી છે કે એક વ્યક્તિને તમે સાવરશો નહીં સાહેબ. અને આ દરેક અઢારે આલમનો, અમારે એક જ નથી, અઢારે આલમનો પ્રશ્ન છે સાહેબ. આ પ્રશ્ન સોલ્વ કરો. બનાસકાંઠા જિલ્લાને બે વિભાજન કરો હોય તો નાના છોકરાને સાહેબ ખબર પડે છે કે ઓગડ જિલ્લો મધ્યની અંદર આવે છે. તો કાંકરેજ જિલ્લો જાહેર કર્યો હોત તો થરાદ વાવવાળા કેટલા વિરોધ કરો? અમારો સ્પષ્ટ સવાલ છે સાહેબ આપને. કાંકરેજ જિલ્લો જાહેર કર્યો શિહોરી, તો વાવ થરાદને કેટલો દૂર પડોત? તો એના કરતાં સાત તાલુકા બનાસકાંઠાની, સાત તાલુકા ઓગડ જિલ્લાની અંદર, તો એનો ઓગડ જિલ્લો અથવા ભાભર રાખે, સમતલ કરે આનું એને સેન્ટર જાહેર કરે. Thank you, આભાર. મનુજી ઠાકોર, દિયોદર.
રાજકીય દબાણ મોટું આવ્યું હોવાનો આક્ષેપ હાલ થઈ રહ્યો છે ધાનેરા કાંકરેજ દિયોદરના અંદર. આપને કોઈ રાજકીય દબાણ મળ્યું છે કે જેના કારણે તમે અરજી ના કરી શકો, એના માટે કોઈ ચર્ચા કરી હાલ?
ના, એવું કોઈ અરજી મળી નથી, પણ એવું મને માધ્યમ જાણવા મળ્યું છે કે ડેરીના માધ્યમથી આ લોકો ખોટું કરી રહ્યા છે. આમનો અહંકાર અભિમાન હવે ભરી ગયું છે. વગર બાપે એમનું પાપ છુપાવેલા છે, પાપ બહાર લાવે છે.
Okay done.